આવી દિવ્ય કથાઓ જાહેરમાં નહીં એકાંતમાં ભણાવી છે એકાંતનો અર્થ એવો ન સમજતા હો કે કોઈ ન હોય એને જ એકાંત કહેવાય કભી મેલે મેં ભી અકેલા ઓર કભી અકેલે મેં ભી મેલા હોતા હૈ ઘણી વખત તમે મેળામાં જાઓ લોકો બહુ હોય પણ તમે એકલા હો એકાંત હો તમને ગમે નહીં કારણ કોઈ તમારી સાથે નથી તો સાથે નથીનો નો અર્થ એ છે કે તમારી તમારી હારે બહુ બધા લોકો છે પણ તમને જે ગમે છે તમારું પ્રિય છે એ તમારી હારે નથી મેલે અકેલા ઓર અકેલે મેલા તમે તમે એકલા હો પણ એટલા ઘેરાયેલા હો કે તમારી આજુબાજુમાં એકલા હો પણ અહીંયા રહ એકાંત નો અર્થ છે કે એકાંત એટલે કોઈ એક ઓરડામાં બેસાડીને મને જ્ઞાન આપ્યું કે કોઈ એક કોઈ હતું જ નહીં એવી જગ્યાએ મને લઈ ગયા અને ન્યા મને આ જ્ઞાન આપ્યું ન્યા મને આ કથા સંભળાવી એવો ભાવ નહીં આનો અર્થ છે એકાંત નો અર્થ એ છે કે તમારા મનમાં એક પણ પ્રકારનો બીજો વિચાર ન ચાલતો હોય બહારથી પણ ખાલી અને ભીતરથી પણ ખાલી એવો સમય એટલે એકાંત છે અને અને તમે કોઈની પાસે કશું લેવા જાવ ને ત્યારે ખાલી થઈને જાવ ભલા માણસ તમે દૂધ લેવા જાઓ અને પછી એ એ દૂધની બોગડીમાં કે છાશ લેવા જાઓ છાશની બોગડીમાં પાણી ભરીને જાઓ તો દૂધ નાખવું છે માં પાત્ર ખાલી ન હોય તો ભરો શું એમાં તમારે પાત્ર ખાલી કરવાનું છે ભીતરથી પણ ખાલી હોવા જોઈએ બહારથી પણ ખાલી હોવા જોઈએ